નો પરિચય ને આજે આવેદનપત્ર આપવા કેમ આવ્યો, શું કેમ?
મારું નામ રાજ રાજુભાઈ ખુશાલભાઈ વાઘેલા છે. મારું રહેવાસી ચકલાસી ભાગોળ છે. અમારા દેવી પૂજક સમાજના અમદાવાદ બજાર સિટી બેકરીની સામે કુંભારચાલીની બાજુમાં ઘર પંદરથી વીસ જણના ઘર આવેલા છે. ત્યાં આગળ કાભાઈ ચુનીભાઈના દીકરો પ્રતાપભાઈની જગ્યા છસો ને પંચોતેર ચોરસ ફૂટ જગ્યા છે. પ્રોપર્ટી કાર્ડમાં સાત બારના ઉતારામાં દરેક સરકારી ચોપડે ફૂટમાં જગ્યા બોલે છે. તેમને આણંદની વ્યક્તિને છસો ને પંચોતેર ચોરસ મીટરમાં દસ્તાવેજ કરીને આપેલ છે. એ જગ્યા સુફિયા બાનુને વિધમી યુવકને દેવી પૂજકની વચ્ચેની જગ્યા વિધમી યુવકને વેચેલ છે. તેમને આ જગ્યાનો દસ્તાવેજ રદ કરવા માટે નમ્ર વિનંતી સાહેબ.
આ આ આ દસ્તાવેજના લીધે તમારે શું મુશ્કેલી થઈ રહી છે?
તો તમ
અમારું વર્ષો જૂનું અમારી કુળ માતાજીનું વિહોતમાં ખોડિયારમાંનો મઢ માતાનો આવેલ છે. આજુબાજુના ત્રણથી ચાર ઘરોની દિવાલો તૂટી શકે છે.
આ દસ્તાવેજ રદ નહીં થાય તો શું કરશો?
આંદોલન કરીશું.
તમે એ સામેવાળી પાર્ટીને મળ્યા ખરા?
મળી એને પ્રેમથી બે વખત સમજાવીને આવ્યા, એને સમજ્યો નથી. છતાં બી જે લેનારની પાર્ટીને આણંદ જઈને અમે દસ પંદર જણા જઈને એને સમજાયો, એ સમજાવવા તૈયાર નથી. છતાં વેચનાર અમારા દેવી પૂજક જ માણસ છે. એના ઘરે અમે ચારથી પાંચ વખત ગયા, એ નથી સમજતો. એના પછી બી અમે સમાજ ભેગી કરી, સમાજમાં બોલાવીને સમજાયો, છતાં બી નહીં. એ ધા ધમકી આલે છે કે તમારે કેસ કરવો હોય તો કરો, જે બી કરવું હોય કરો, છૂટ છે, મારે કોઈ લેવા દેવા નથી. એટલે અમારે આ અંતિમ પગલું ભરવું પડ્યું. અમે કેસ કર્યો. પીઆઈ સાહેબ દેસાઈ સાહેબે એમને વોર્નિંગ આપી હતી, બાજપાઈ સાહેબ ડીવાયએસપી સાહેબે એમને બી વોર્નિંગ આપી કે આ દસ્તાવેજનો સુધારો વધારો કરી નાખજો, પણ છતાં બી લેનારે નથી કર્યો, વેચનારે નથી કર્યો. આ વાતને અઢીથી ત્રણ મહિના થઈ ગયા છે સાહેબ. હજુ સુધી વીસ લાખ રૂપિયામાં જગ્યા વેચી છે અને આણંદની પાર્ટી એમ કહે છે અમને કે મારો પાંત્રીસ લાખ રૂપિયા ખર્ચો થયેલો છે.
કેટલા રૂપિયામાં દસ્તાવેજ થયો? તો એમને સાત બાર કે બધું જોયું નતું?
એમને જોયા, એમને એમની મેં વ્યવહાર કર્યો, શું કર્યો અમને કોઈ ખબર નથી, પણ અમારી જોડે છસો પંચોતેર ચોરસ મીટરની જગ્યાનો પ્રૂફ છે.
ટૂંકમાં તમારે મંદિર જાય છે.
મંદિર જાય છે અને આજુબાજુના ઘરો તૂટે છે. અમે
નો પરિચય, આજે આવેદનપત્ર કેમ આપવા આવ્યા?
મારું નામ અમિતભાઈ વિઠ્ઠલભાઈ વેડુ વાઘરી. મારું સરનામું કબ્રસ્તાન ચોકડી, સિટી બેકરીની સામે, કુંભાર ચાલી, સંતાન હાઈસ્કૂલ રોડ, નડિયાદ. અમારું વિહોત માતાનું મઢ છે. અમારા માતાજીનું એક ઘર છે, એક મારું ઘર છે, પાછળ મકાનો છે. આણંદની વિધમી પત્ની, એમનો બાબો સિરાજભાઈ મોહમ્મદભાઈ વોરા, એમણે એવું કીધું છે કે તમારા મંદિર ઉપર અમે બુલેજન ફરાવી દઈશું, તમારું મંદિર અમે તોડી કાઢીશું, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું.
એવું કેમ કીધું મંદિર તો?
એ એવું કહે છે કે છસો પંચોતેર ચોરસ ફૂટ, છસો એમની જમીન છસો પંચોતેર ચોરસ ફૂટ છે અને એમને ચોરસ મીટરનો દસ્તાવેજ બનાવ્યો. એવું કહે છે કે અમારી સાત ગુંઠા જમીન છે. અમે કીધું કે સાહેબ, તમારી પોણા પોણો ગુંઠો જમીન છે તો તમે પોણા સાત ગુંઠા દસ્તાવેજ બનાવો, તમે આ ખોટું કર્યું. તો કે તમારે જે કરવું એ કરો.
અમારી જોડે
અમારી જોડે પ્રૂફ છે છસો પંચોતેર ચોરસ મીટરનું. અમે કીધું કે છસો પંચોતેર ચોરસ ફૂટ તમારો હક છે એવું કીધું.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત ના કરી તમે?
હા, અમે અમે પીઆઈ વકીલ મારફતે સાહેબ ફરિયાદી કરી, પીઆઈ સાહેબ, પછી આપણે એસપી સાહેબ, પછી બાજપાઈ સાહેબ, એમને એ લોકોએ અમને ત્રણેય ભેગા કર્યા, એવું કીધું કે તમે દસ્તાવેજ સુધારો કરજો.
પીઆઈ સાહેબને કરી, એસપી સાહેબને કરી,
એ વાતને અઢી ત્રણ મહિના થયા, એ લોકો હજુ કશો મગજ ઉપર લેતા નથી સાહેબ.
એ લોકો હક દાવો શું કરે છે? શું કહે છે તમને આવીને?
એ લોકો હક એવું કહે છે કે અમે મંદિર તોડી કાઢીશું અને અમને વારંવાર ધમકી આપે છે કે તમે સૂતેલા હશો તો તમારી પર બુલેજન ફરાઈ દઈશું, એવું અમને વારંવાર ધમકી આપે છે. અને બીજું કે જે અમારા જે કુટુંબના છે પ્રતાપભાઈ કાભેભાઈ વેડુ વાઘરી, એ અમને વારંવાર ધમકી આપે છે કે તમને અમે તમારા હાથ પગ ભગાઈ દઈશું. અમને એ ધમકી આપે છે વારંવાર.
વેચનાર.
વેચના પાર્ટી, લેના પાર્ટી અમને ધમકી આપે છે કે તમારું મંદિર તોડી કાઢીશું, તમે જે થાય એ કરી લેજો, એવી અમારી નમ્ર વિનંતી. અને સાહેબ બીજું કે દસ્તાવેજ અમારે રદ કરવાનો છે અને જમીન અમારા મંદિર ખાતે કરવાની છે સાહેબ. અમારે જમીન ધાર્મિક સ્થળ મંદિર ખાતે જમીન કરવાની, અમારે રહેવાનું નથી, મંદિર ખાતે જ કરવાની સાહેબ, એવી અમારી નમ્ર વિનંતી.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.